અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર. ટીપીઓ એમડી સાગઠિયાની અટકાયત બાદ હવે ફાયર અધિકારી, ફાયર ઓફિસર એવા બીજે ઠેબાની પણ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી પૂછપરછ કરાશે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાઈ ગયા છે. વિપુલ, એમડી સાગઠિયા બાદ હવે બીજે ઠેબા કે જેમની અટકાયત કરવામાં આવી છે તેમને લઈને વધુ વિગત.
જી આ જો વાત કરવામાં આવે તો અગ્નિકાંડને લઈને છે તે મનપાના અધિકારી ઉપર છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચ છે તે તવાયત બોલાવી રહી છે, કારણ કે જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી સાગઠિયાની છે તે અટકાયત કરવામાં આવી હતી. જે કહી શકાય કે ક્રાઇમ બ્રાન્ચની એક ટોળકી છે તે મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી, મિટિંગ ચાલી રહી હતી અને મિટિંગ દરમિયાન છે તે તેમને અટકાયત કરવામાં આવી હતી, પરંતુ પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે તેમને લાવવામાં નથી આવ્યા. પરંતુ જે કહી શકાય કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે હાલ છે તે ફાયરના અધિકારી છે બીજે ઠેબા, તેમની છે તે હાલ અટકાયત કરવામાં આવી છે. કેમેરામેનને કહીશ કે ક્રાઇમ બ્રાન્ચની જે ઓફિસ છે ત્યાંથી આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે ઠેબાની છે તે હાલ જે પૂછપરછ થઈ રહી છે. જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યારથી જે મેજર કોલ જાહેર થયો હતો અને મેજર કોલ બાદ છે તે જે કહી શકાય કે ફાયરના સાધનો હોય કે એમ્બ્યુલન્સની દરેક છે તે બાબતે છે તે તપાસ કરવામાં આવશે, કારણ કે Rajkot ની દરેક ફાયર સ્ટેશનમાંથી છે તે ફાયરની ગાડીઓ બોલાવવામાં આવી હતી, ફાયર ફાઇટરો બોલાવવામાં આવ્યા હતા, રેસ્ક્યુ માટેના જે તે મેન પાવર બોલાવવામાં આવ્યો હતો અને જેને લઈને છે હાલ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ છે તે એ ફાયરના ચીફ ઓફિસર છે તે ભૂગર્ભમાં ઉતર્યા હોય તેવા પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખેર સર છે તે હાલ છે તે ભૂગર્ભમાં ઉતર્યા છે, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે મનપાના અધિકારીઓ ઉપર છે તે તવાયત બોલવામાં આવી રહી છે. TRP ગેમ ઝોનમાં જે જે કર્મચારીઓ છે તે જોડાયેલા હતા, દરેક કર્મચારીઓની છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે તે પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે લાવવામાં આવી રહ્યા છે. અને આજ સવારે છે તે એસઆઈટીના જે અધ્યક્ષ છે સુભાષ ત્રિવેદી દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યું હતું કે ક્લાસ 1 ઓફિસરોની જેની બદલી થઈ છે તેમની પણ પૂછપરછ થશે, સાથે જે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે તે અધિકારીઓની પણ પૂછપરછ થશે અને સાથે જે ફાયરના અધિકારીઓની પણ છે તે પૂછપરછ થશે, ધરપકડ કરવામાં આવશે અને જરૂર પડશે તો એફઆઈઆર પણ નોંધવામાં આવશે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે છે તે મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીની છે તે અટકાયત કરવામાં આવી છે. હાલ છે તે પૂછપરછ માટે છે તે ફાયરના અધિકારી છે તે બીજે ઠેબા તેને પણ છે તે હાલ ફાયરના જે અધિકારીની છે તેને પણ છે તે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે હાલ પૂછપરછ કરી રહી છે અને જો જરૂર પડશે તો એફઆઈઆર પણ નોંધશે તેવું છે તે હાલ નિવેદન પણ આપવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે TRP ગેમ ઝોનનો મામલો છે તે હાલ ગરમાયો છે. અધિકારીઓ ઉપર છે તે હાલ તવાયત બોલવામાં આવી રહી છે. માત્ર ને માત્ર ફાયરના નહીં પરંતુ અન્ય અધિકારીઓને છે પણ ક્રાઇમ બ્રાન્ચની ટોળકીઓ છે તે ઉપાડે તેવું પણ લાગી રહ્યું છે. અને કહી શકાય કે જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ હોય, ફાયરના અધિકારીઓ હોય, સમગ્ર મામલે છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે એક એક અધિકારીઓને છે તે ઉપાડી અને છે તે લઈ આવી રહી છે. જે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જો ક્રાઇમ બ્રાન્ચની ટીમના જે સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમના જે અધિકારીઓ છે તે છે તે પૂછપરછ માટે છે તે જે ઠેબાને છે તે છે તે લઈને આવી છે અને જે પૂછપરછનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ. અને વિપુલ, જે રીતે આપે જણાવ્યું કે પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયા કે જેમની અટકાયત થઈ હતી તેમના વિશે આપે વિગતે માહિતી આવી, પછી બીજે ઠેબા કે જેમની પણ અત્યારે અટકાયત કરવામાં આવી છે. હવે કેટલા આવા અધિકારીઓ છે કે જેમની અટકાયત થઈ શકે છે, જેમને લઈને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે અધિકારીઓનો જો લાંબુ લિસ્ટ કહી શકાય, ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી હોય, સિટી એન્જિનિયર હોય કે પછી માર્ગ મકાન વિભાગના અધિકારી હોય, ફાયરના અધિકારી હોય, સાથે તે એક તરફ એ પણ હાલ છે તે જણાઈ રહ્યું છે કે મેયર અને જે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિશનર છે તેમની પણ છે ત્યાં એ પૂછપરછ થશે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે સમગ્ર જે આ ઘટના બની છે તેની પાછળ દરેક વિભાગ તો જવાબદાર છે જ, પરંતુ તેના સત્તાધીશો છે તે પણ જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. જેના કારણે મહાનગરપાલિકાના અધિકારીઓની છે તો હાલ અટકાયત કરી અને પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે. પૂછપરછનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે અને જે ઠેબા છે તેને છે તે હાલ ફાયર વિભાગના અધિકારી છે તેમની છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં છે તે પૂછપરછ થઈ રહી છે, નિવેદનો લેવામાં આવી રહ્યા છે. કારણ કે જે અગ્નિકાંડ બન્યો હતો ત્યારે ઠેબા છે તે એ સમગ્ર મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો અને મેજર કોલ બાદ છે તે તેઓની ગાડીઓ છે તે સ્થળ ઉપર રવાના થઈ હતી. તે બાબતે પણ તપાસ કરવામાં આવશે, કેટલી ગાડીઓ રવાના થઈ છે, કેટલા લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, સમગ્ર મામલે છે તે હાલ પૂછપરછ થઈ રહી છે. સાથે જ તે ફાયર એનઓસીને લઈને પણ તપાસ કરવામાં આવશે, કારણ કે જે ફાયર એનઓસીને લઈને છે તે એક વિવાદ પણ સર્જાયો છે. તો જે ફાયર વિભાગના અધિકારીઓ પાસે એનઓસી બાબતે કોઈપણ પ્રકારનો અરજીઓ આવી હતી તે બાબતે પણ તપાસ થશે. એટલે કે કહી શકાય કે સમગ્ર મામલે છે તે હાલ તવાયત તો બોલાવવામાં આવી છે. મહાનગરપાલિકાના જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારી હોય, ફાયરના અધિકારી હોય, માર્ગ મકાન વિભાગ હોય કે પછી મેયર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, દરેકની છે તે પૂછપરછ થાય તેવું લાગી રહ્યું છે. સાથે જ તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે અલગ અલગ ટોળકીઓ બનાવીને છે સવારથી મહાનગરપાલિકાના અધિકારીઓને પકડવા માટેના છે તે ચક્ર છે તે ગતિમાન કર્યા છે. પરંતુ બીજી તરફ એ પણ સવાલ ઉઠી રહ્યો છે કે ચીફ ઓફિસર છે ખેર છે તે ક્યાં ભૂગર્ભમાં ઉતરી ગયા, સમગ્ર મામલે છે તે પણ છે તે હાલ એક ચોંકાવનારું છે તે માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
જી બિલકુલ. વિપુલ, જે રીતે આપે જણાવ્યું કે આ ચીફ ઓફિસર ખેર કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, તેમના વિશે થોડું વિગતે માહિતી આપશો? કોણ હતા, કઈ રીતે સંડોવાયેલા છે અને ક્યારથી તે ગાયબ છે?
જી હા, જો વાત કરવામાં આવે તો ખેર છે તે થોડા સમય પહેલાં જ તે ચીફ ફાયર ઓફિસર બન્યા હતા. તે પહેલાં છે તે ઠેબા છે તે ચીફ ફાયર ઓફિસર હતા. સમગ્ર કામગીરી છે તે ઠેબાના અંડરમાં થતી હતી, પરંતુ ખેરના આવતા બાદ છે તે સમગ્ર કામગીરી છે તે ચીફ ઓફિસર તરીકે તેમના અંડરમાં થતી હતી. અને ત્યારબાદ છે તે એક મહત્વપૂર્ણ પોલીસ કમિશનર દ્વારા નિવેદન એનઓસીને લઈને આપવામાં આવ્યું હતું અને તેને છે તે ઠેબા ખેરે છે તે વખોડ્યું હતું, કારણ કે ખેરે
જી બિલકુલ વિપુલ, આભાર વિપુલ માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હવે એક બાદ એક આ તમામ અધિકારીઓ જે કદાચ આ અગ્નિકાંડ સાથે જોડાયેલા છે, જેમના પણ શંકા છે, તેમની એક બાદ એક હવે અટકાયત થઈ રહી છે. એમડી સાગઠિયા પૂર્વ ટીપીઓ અધિકારી, ટાઉન પ્લાન ઓફિસર જે પૂર્વ હતા, જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, સસ્પેન્ડ કર્યા બાદ આજે તેમની અટકાયત કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમને ત્યારબાદ બીજે ઠેબા કે જે ફાયર ઓફિસર છે તેમની પણ અટકાયત કરવામાં આવી છે. તેમને પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા. અને તે બાદ Rajkot પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર, તેમણે પણ ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું છે, તેમને પણ બોલાવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમને લેવા માટે પણ ગઈ હતી અને પીજીવીસીએલના અધિકારીના પણ હવે નિવેદન લેવામાં આવશે, તેમની પણ કડક પૂછપરછ કરવામાં આવશે. એટલે હવે આ સમગ્ર મામલે જે કહી શકાય કે મોટા મગરમચ્છ હતા, હવે તેમની પાછળ ક્રાઇમ બ્રાન્ચ લાગી છે, તેમની પૂછપરછ કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે. હાલ Rajkot અગ્નિકાંડને લઈને તપાસ.